નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાથી. ધનસુરાની ખડોલ ગ્રામ પંચાયતના રામાપીરકંપા ગામે પચીસ વર્ષ જૂની જર્જરિત પાણીની ઓવરહેડ ટાંકી નવી બનાવવા માંગ. પાણીની ટાંકીની બાજુમાં વીજળીના થાંભલા, બાલ મંદિર અને અવરજવરનો મુખ્ય માર્ગ છે. પાણીની ટાંકી ક્યારે ધરાશયી થઈ જાય તે કોઈ નક્કી નથી, તો જાનહાનિ થાય તો એના માટે જવાબદાર કોણ? અરવલ્લી જિલ્લાના ગ્રામીણ વિસ્તારોમાં આજે પણ મૂળભૂત સમસ્યાઓ માટે નાગરિકોને વારંવાર વહીવટી તંત્રની રજૂઆતો કરવી પડી રહી છે. ખરેખર લોકશાહી સિસ્ટમ માટે બહુ જ મોટી શરમજનક બાબત કહેવાય. આવું જ કંઈક ધનસુરા ગામમાં આવેલી ખડોલ ગ્રામ પંચાયતના રામાપીરકંપા ગામે બનવા પામ્યું છે. રામાપીરકંપા ગામના નાગરિકોએ જણાવ્યા મુજબ, રામાપીરકંપા ગામે ગામને પાણી પુરવઠો પૂરો પાડતી ઓવરહેડ ટાંકી બનાવીને પચીસ વર્ષ જેટલો લાંબો સમય વીતી ગયો હોવાથી આજના સમયે આ ઓવરહેડ ટાંકી જર્જરિત હાલતમાં થઈ ગઈ છે. આ ટાંકીમાં હવે પાણી ટકતું નથી, જેથી નાગરિકોએ ખડોલ ગ્રામ પંચાયતમાં રજૂઆત કરતા ગ્રામ પંચાયત સત્તાવાળાઓ દ્વારા પણ આ ટાંકી નોન યુઝ કરી તેને ઉતારી લઈ તેના સ્થાને નવો ઓવરહેડ ટાંકો રામાપીર કંપા ગામે મંજૂર કરવામાં આવે તે મતલબનો ઠરાવ પસાર વહીવટી તંત્રને મોકલી આપવામાં આવ્યો છે. જે વાતને આજે ઘણો સમય થયો હોવા છતાં વહીવટી તંત્ર દ્વારા બાબતે કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. જેથી ખડોલ ગ્રામ પંચાયતના રામાપીર કંપા ગામના નાગરિકોની માંગ છે કે જૂના ટાંકાને ઉતારી લઈ નવો ટાંકો મંજૂર કરી બનાવી આપવામાં આવે. બ્યુરો રિપોર્ટ પિયુષ કુમાર સાથે આશા ગુજરાતી ન્યૂઝ, અરવલ્લી.
રામાપીર કંપાની અંદર વર્ષો જૂની ઓવરહેડ ટાંકી આવેલી છે, જે બહુ પુરાણી થઈ ગઈ છે અને તિરાડો પડી અને એનું પ્લાસ્ટર પણ વખૂટી ગયું છે. એકાદ બે વખત રિપેર કરી છતાં પણ એ જ હાલ છે. એની આજુબાજુમાં વસ્તી છે, બાલ મંદિર આવેલું છે અને લાઇટની હાઈ ટેન્શન લાઇટ લાઇન પણ આવેલી છે. એટલે ક્યારે આ ધરાશાયી થાય એ કહી શકાય એવું નથી અને વારંવાર રજૂઆતો કરવા છતાં પણ હજુ કોઈ એનો નિકાલ આવેલ નથી. તો વહેલામાં વહેલી તકે આનો કંઈક નિકાલ થાય અને એ ટાંકી પાડી અને નવી બનાવવામાં આવે એવી અમારી ગામ લોકોને વિનંતી છે.